હવે માટીમાં ઘર બનાવો.
હેલો.
જલ્દી ખોદો. આ પેલા ઘરો રો.
એ એટલે ઊંઘવા દો કે લ્યા છોકરો.
લીલા, ડુંગરો બા હા વેલા વેલા પોટલી પીને આયા છું.
હા હા, આયા શી પોટલી પી.
એટલે ઓય ચોથી પૂછી પીને આયા હોય ઓય આશીર્વાદનો ઉજાગરો આય નુજાન કળ જ નહીં કરતા.
લો બાબા, રંબા દો કી, રંબા દો કી.
રંબા દોગી.
ના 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 ભાઈ, જતા હળો, ઊભા થઈ હળો હળો હળો, જતા હળો. અરે બીજા છોકરા તું એ જતો રહે, કેમ નહીં જાઓ?
નહીં આવ દો. તમારી જમીન નહીં.
પણ અમારી જમીન સોનારી ભાઈ, તું તો કોકને ઊંઘવાય નહીં દેતો. તઈ તો કઈ ના કચબચ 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 બે લાવડા પછી એમ કરે તો.
આવ ડમરાઈ.
હા, આવો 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 આવો, બે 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 બે.
અલ્યા હું તમારી એ જ આવતો હતો.
એમ એટલે નવઘણ તમને ઘણા જાય નવરાઈ મળે અમારી અહીંયા.
હવે અલ્યા જોખનું હોય કે એટલે કંકુતી હાલવા, પણ કંકુતી પતી ગઈ કે એટલે કહેવા આવ્યો હું.
હા, ઓવે એવું હે.
હવે
આ હું એ ઊંઘ્યો તો આ છોકરા મારે કડબડ કડબડ ઊંઘવા જ નતો દેતો.
છોકરા તો બુદ્ધિ ના હોય તો કલબલ કરી.
પણ આશી રાતનો ઉજાગર મારું કે તમે પોટલી પીને આયા હો.
તમે લાગો જ છો ને એવા તાની,
લ્યો, તમને અમે તો એવા જ લાગ્યા, જેવા છો એવા તમે દેખાઈ ગયા.
તો એવા જ લાગે, એવું જ કહો તાની.
આઈને કીધું ભરું ભાઈ, તમે દોઢું જ બોલે તાણે તમે યાર કોઈ એટલે ભાઈ તાણે કો હેડો.
ઓ જો દોઢું બોલે ને તરત તરત, એટલે તે દોઢું જ બોલી યાર. શું ચાલો?
બસ શાંતિ તમારે.
ઓ શાંતિ.
કનું દુઃખનું રાખ્યું તમે વળી?
એટલે છોકરા છોકરાનું છોકરું ઓવે
એવું છે, બરાબર.
આવશો કે નહીં?
જમ નહીં આવા તમે અમારે ઘેર કહેવા આવ્યા જમ ના આવા અમે?
આ તો તમારે ચોક એવું હોય કે કંકુતરી નહીં આલી, કહેવા આવ્યા તો કહેવાય ના, ના તમે ના આવતા હોય ચોક.
ના ના, અમારે તો કંકુતરીનું હાટે નહીં કીધું એટલે અમે ફાઇનલ આવી જા. કઈ છે બોલો?
કઈ છે એમ પમદાર છે.
હા, પમદાડે એવું છે, સારું તે અમે તો આવશે.
હા પમદાર. હા તો મારે જે પ્લાન કહેવાનું હો, હું હેડું જમવા છે એમ.
હા, જમણ જમણવાર રાખ્યો છે કે? હા, બરાબર.
હા હા હું હેડું,
હા હા, આવો
આવજો. અલ્યા આવજો.
આવો.
અલ્યા છોકરું
એ છોકરા નહીં આલો, કોઈ નહીં આલો?
ના ના ના, તમે ચોઈ દસ છોકરા.
અરે નહીં આલો છોકરાને.
હો પતંગો લાવજો, પતંગો.
અને નવઘણ તો પૈસા આલીને જતો રહ્યો. એ પૈસા લાય, પૈસા લાય.
ના
મારો ગોઠો નતો એટલે તું મોય ફાઈ ગયો અહીં.
ના
લે પૈસા કહું છું. એટલે પૈસા લાય કર, લે પૈસા, પૈસા લાય કર. ચીલું ચીલું કહું. એટલે પૈસા લાય કર. હાય હાય, પૈસા લઈ લે. એટલે લઈ લે પૈસા. એટલે પૈસા લાય કર, પૈસા લાય, પૈસા પૈસા લાય, પૈસા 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 લાય, પૈસા લાય, પૈસા પૈસા લાય, પૈસા લાય.
ના.
એટલે મારું પૈસા. જો મને ખબર હતી કે મારો છે અરે ગોઠો ચોયનો ચોક હસી જાય છે. એ પૈસા હા મફતમાં લઈને જતો રહ્યો અને ગોઠો હતો નહીં મારે. હવે કરવાનું શું? હા, ચારસો વીસ છે છોકરો આવ્યો. હા, એમાં થાચી ગયો મારે બે વખત.
ડ્યુ ડ્યુ પૈસા લેવાય લો. મારા પતંગ જોવા નહીં જોઈ.
મારે ઉપર પૈસા તો લઈને જ્યો જ્યો, પણ ઉપરથી ડિયા કરીને જ્યો. મને કેવું પડે, આ ગોઠિયો ચોયનો ચોય રવડે હે.
કાકા પચાસ રૂપિયા આવે ને.
આ પચાસ રૂપિયા લેવા હોય આયા હે.
આય વાગ્યો એ તો
પચાસ પેલા હોય આયા હતા, નવઘણ કહેવા આવ્યો તો એ કોઈક જોખણાનું કે બાબરીનું કહેતા હતા તે પેલા નહીં
શું દેવા આયો તો એ તો આ ખાવા આયા છે લેટવા.
લેટવા નહીં આયા, કહેવા આયા હતા.
શું દેવા આયા તા તાણી?
હા, અને પેલા મિલું પચાસ રૂપિયા લઈને જતો રહ્યો.
જો જો તો પકડો ના તમે
પકડ્યો પણ મારે મારા કાબુ રહ્યો જ ના, ઉપરથી મને ડિયા કરીને ગયો હોય કે લ્યો લ્યો પૈસા લેવા આવી એમ કઈ.
તો હાથમાં ભાઈ હું મારું એમ તો પૈસા હેડો.
લે હેડ, આપણે જવું એના ઘેર જવું હેડ હેડ. અમે ભૂદરના ઘેર તો જવું જ પડશે. હેડ, ના ચાલે, ચપ્પલ લઈ નહીં પહેરવા તું તાર.
ચપ્પલ પહેર દો ચપ્પલ.
હેડ, હું અમે અમે આ તો ના ઝઘડો કરવો હે. હો હેડ.
હાચી વાત.
અલ્યા, તમારે એરંડા જબ્બર છે.
અલ્યા મજૂરી કર્યા મરી જવા પછી એરંડા હારા જ હોય ને, ત્યાં શું હોય?
ના, મજૂરી તો કરવી જ પડે,
તો મજૂરી કર્યા વગર તો શું હેકો હવે?
એ તો જોવે જ ને.
તો અને હું શું કહેતો હતો, આ ઘણા દાડા હમણાં આયા, આમ તો આવતા રોજ ને, હમણાં તો આવતા નહીં તમે.
બોલો.
આપણા ઘેર આવી આવીને અરે પેલું કે પેલું કરે.
અલ્યા, પેલો આપણે જે કિસાન સહાય યોજના હે ને,
હા ઉદય,
હા હા,
એમાં ફોર્મ ભર્યું છે.
અલ્યા આવો ડમરે, આવો આવો,
હા આયા. આઈને શું કરો?
બેહો બેહો બેહો. ના ના બેહો બેહો.
આયા.
અલ્યા બેહો શું તમે તમે આ
અલ્યા,
આ કાળું તો નવરો હે, તમે એ નવરા હો બધા.
બેહો. અલ્યા બધા નરવા નહીં ભાઈ, તમે વાત હોભળો પેલા, આ શું કીધું હોભળો તમે.
તાણે અમાર મારે તો વાત તમારી કોઈ નહીં વાપરી. તમારો મિલું પૈસા મારે લઈને જતો રહ્યો.
ઓહો, તમારા પૈસા અમારે મિલું શું કા લે?
પચાસ રૂપિયા પેલા આયા હતા, બીજા આલી ગયા તરત લઈને આવી ઉડી ગયો.
કોણ આયો તું?
પતંગ લાયો.
નવઘણ આવ્યો તો
અલ્યા એ અમાય અમાય એ એ એ એ એ એ છોડ છોડ,
આય મારા પૈસા કેમ લીધા? લે પતંગ લાય.
અલ્યા, તમે છોકરા જેવા શું છો ભલા
હેડ હેડ એમ
શું એ છોકરા જ્યાં
માણસ?
પૈસા લઈ લીધા મારા.
પચાસ રૂપિયા યાર લઈને જતો રહ્યો હે.
હેડ ઓમરે સેટર હેડ.
પૈસા લઈ લે, પૈસા લઈ લે, પૈસા લઈ લે.
એ શું હે તમારા છોકરાને?
મારશે એટલે મારતું તાર મારતું તાર આપડે પચાસ રૂપિયા લઈને જતો રહ્યો આર્યો.
અડજે વાળો એક થાપે ઊંધો કર્યો પરો. હેડ વધી,
ચાલતું છે એમ તાણે.
અલ્યા, તમે તો
હા મારી
હેડ વધી.
આમ ગંધા છો.
પતંગ પૈસા લઈ લીધા.
હા તો ના ચાલે.
એટલે કાળો જો ક્યાં ગંઢા થયો મારા સાઈડ હોય છે.
અલ્યા તમે એના વાજે તમે બેઠા બેકના એક જ છો.
ના ના
પચાસ રૂપિયા લાવો, મારે નહીં ચાલે.
પતંગ આ ડોબાજીના છોકરા રમવા નતા દેતા.
અરે આ ભુદરજી, શું હે આ બધું? અલ્યા, ડોમરા તારે રાળો રાળો લ્યા.
અરે તો રાડે વાળા જ છે માણસ.
અલ્યા પણ ડોમરા તારે છે શું પેલા એમ કેમ?
પણ તને શરમ આવે? આમ શરમ?
પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા માટે આવે છે.
આ મારો બાટલો હતો ને એટલે કેવા આયા ને એટલે તમારો છોકરો હતો.
પૈસા લાવો,
આરે મને ઊંઘવા નતા દેતા, હું ઊંઘ્યો હતો.
અલ્યા પણ હું શું કઉ છું, તમારા જોડેથી મિલા પૈસા લીધા હાથમાં હાલ હાલું બોલો.
મારા જોડે મહેમાન આયા લઈ ગયા.
અલ્યા શું આમ આબરૂ વગરના થો છો? મહેમાની પૈસા અલ્યા એ છોકરાને તમારે લેવા છે?
ઓવે જ કે તાર પચાસ રૂપિયા તો લેવા જ કે
પણ ચમ આટલા પૈસાના ભૂસ્યા
પૈસા લાવો.
અલ્યા એ ભાઈ,
હો?
પચાસ રૂપિયા લેવાના.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ
શું છે એમ તો કહો પેલા મને.
પૈસા નહીં આવતા પચાસ રૂપિયા.
અલ્યા કોક મહેમાન પરુણ ઘેર ના આવે તો છોકરો જોડે પૈસા ના હાલે?
આવે હાલન
હાલા લઈ
હવે આપણે ચોક જવા પૈસા ના હાલે કોક છોકરાને?
હાલ હાલન.
તો આ કોક છોકરે પૈસા, કોક મહેમાને છોકરાને પૈસા આલ્યા હશે.
ઉપરથી ઊંઘવા નહીં જાય તો ઉપર પૈસા લઈને જતો રહે. એ તો મારા છોકરા ના લ્યા હતા, તમારો છોકરો લઈને જતો રહ્યો હે.
ઓહો, અલ્યા ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
હવે
એ શાંતિ રાખ લ્યા.
પતંગ લાય,
આ
મેલા
પતંગ લાય.
પૈસા પૈસા હતા
પચાસ રૂપિયા આલ્યા, પચાસ રૂપિયા લઈ લીધા.
ડોમરો કાકો કી છે? ચપ્પલ કાઢજે પર. અરે આ ડોમરો કાકો શું કી છે? તું એને પૈસા લઈ લીધા, એને પૈસા આલ્યા હતા તને?
ના, પંકજી આલા તા.
તો ઓહો, પૈસા એને નહીં આલ્યા હતા. અને આ પતંગ ને જો લાવ્યો હમ અને પૈસા વાપરી દીધા શું?
પતંગો ગમોઈ.
હવે વાપરો તાણી પૈસા કો તમે નહીં આલ્યા, તે પેલા નવઘણે આલ્યા હતા.
તે નવઘણે આલે, નવઘણે મારા છોકરાને આલે, તમારા છોકરાને નહીં આલ્યા.
અલ્યા મિલા તન આલ્યા હતા કે ઈયન છોકરાને આલ્યા હતા?
મને આલા તા.
એ તો પણ નવઘણને ખબર નથી, મારા બાપની બેનો તો જેને મેં એને ગોઠો હે આલી દીધા.
લ્યો હવે પણ છોકરાને આલ્યા એ નહીં હો, તમને કે અમને આલ દીધા.
ના ના, મારે તો મારે આલો પૈસા પતંગ દોયડો લેવા આલો, તમે હાલતા નહીં ઘરના આલો કાન.
આ છોકરે વાપર્યા પરા પૈસા. અમે તો આલા જ છે.
એટલે ભાઈ હવે ઝપો,
આ તમારે જેમ ઘેર ઘેર માગવા નહીં ફરતા.
હવે બધું પતી ગયું. પચાસ રૂપિયા શું કરો એમ હોય.
હા ઝપો પચાસ રૂપિયા ના ઉડવાનું હોય.
મારા પૈસા શું તમે આવો?
અલે ગટુ, આ તો આ તો જિંદગીના એ છોકરા શીખડાઈ મેલી જ છે આવી ત્યાં. મારા ઘેર જ તમે મેલો પૈસા લેવા.
મારા પૈસા શું બી આવો? પૈસા
હા પૈસા તો લેવા, પૈસા લીધા
એટલે
પૈસા લેવા આવ્યો.
હોય.
આ કાળું તું કે કોક કે હોય ને સમજાય?
આમ થોડી તો આબરૂ છે કે નહીં? આમ પચાસ રૂપિયા માટે કોકની ઇજ્જત કાઢો.
કાળું તો આબરૂ તો બધી
તો પચાસ રૂપિયા લઈ
એ તમારા ઘેરથી
છે.
લીધા, હાલવા પડી કાયદેસરમાં વળી.
લઈને આવ્યો છોકરો ચોરીને તો અલગ વાત છે, તો મહેમાન આલીને ગયા છે.
મોસામ મેલ્યા હતા, મોસામ લઈ લાવી ગયો લઈ
ને ઉપર ડીયુ
અલ્યા
ઉવે,
ડીયુ કરી.
મિલા, એટલે મોસમથી લીધા છે
અને ઉપરથી તો ડિયા કરે આવી.
ના, મને હાથમાં આલા.
તો અલ્યા છોકરું જૂઠું ના બોલે.
એટલે
તમા તમારો છોકરો મારા જેવડો હે, મને બિયા કરીને લઈ ઉડ્યો, પૈસા તો લઈ ગયો પણ બિયા કર્યો લિયો.
ના ના તું ડિયા કર્યા હતા? ચમ કર્યા હતા ડિયા તું?
કોકે તમારા છોકરાને હવે કેમ કહેતા નહીં? બોલાવો
હવે છોકરું નેનું છે, સમજણ ના પડે. તમે કળ કરી દો અને છોકરો એમને ડિયા ના કરે.
તમે.
હવે થોડી શરમ કરો, થોડી શરમ.
કાળું બે
આ નાના છોકરાને બીવરાવો તમે.
એક જ ધોતિયાના પહેરવા વાળા બે જણા છો, મને ખબર છે તમારી બેની. તમે કળ કરો ને હવે.
એટલે ડોમરાજી હવે બધું પતી ગયું, બધું પતી ગયું.
હવે
હવે નવઘણજી તમે પચાસ રૂપિયા આલ દો ને ખાલી, બધું પૂરું થાય.
એટલે આ પચાસ રૂપિયા શું? એટલે પૈસા ના પૈસા હું આલું, મહેમાન આલ્યા છે છોકરાને વાપરવા.
એટલે આ તો આખા ગામમાં કે તમને રાખે.
એ શોખ કહેતો કોઈ બીએ છે? અમે આ કાળું છે અમાર તો હાજરી, અને આ કે છે
અલ્યા હેરાન તો વાપરી ભાઈ, હોભળો, ઓણ તો આબરૂ નહીં પણ આપણી આબરૂ જા.
હા હાલો રા.
પચાસ રૂપિયા આલો રાવાને.
ના ના શેના
અરે આબરૂ કેમ છે રીતે નહીં?
સાંભળ્યો?
પૈસા હોય?
તાણી બધાને આબરૂ લે તાણી.
પચા હાલો ને કે આ તો પચા માટે અલીગઢ ને વાસી.
વ્યવહારમાં તો કહેવું પડે ને યાર, વ્યવહારમાં
હાલો હાલો, એટલે
તમે જેમ
તો કહેવું પડે.
ગુજરાતીને પૈસા લો રા.
હવ
હાલો, તમે તો ઊંચું તો વળે
તમે જેમ ઉડતું વાર્યું રે,
હા
અમને ભાઈ બચાવવા આવ્યા છે.
ઉડતું વાર્યું યાર.
આ તો ઉડતું વળવા વાળા છે.
એટલે
ના ના
ખબર
અમે સીધા લડવાના એટલે નહીં આવ્યા છો.
એટલે પણ પૈસા મહેમાને આલ્યા છે હોય તું કે લે કાળું કોક કે તું પૈસા
એટલે ગટુ બોલ કે લ્યા.
બોલો બોલો, કીધું તો
કોઈ કીધું મેં પતંગ
શેના આલા આપણે?
ખરા કે આલી દો પચાસ
હા
આલો મન તો
રૂપિયા.
હા તો પછી તારે
એટલે નવઘણજી હાલો કીરા પચાસ રૂપિયા તમે એમ શું કરો?
લખા કરતા બે મિલિયન મળે લખા કરી વધારે પણ મળે.
એટલે પણ હું એમ કહું કે પૈસા હું શેના આલો?
આ તો આખા ગામમાં આબરૂ કાઢશે, આખા ગામમાં.
એટલે આબરૂની વાત જ નહીં.
હું તો જેટલે ફર્યો એટલે બધે મહેમાન ચોક જાય તો હું તો કહેવાનું કહેવાનું કહેવાનું.
એ વપડો જુઓ
એટલે આ હું હમણાં કહું, તમે શાંતિ રાખો. હવે મારે નવઘણને બોલાવવા જ પડશે હમણાં, તમને કહું.
હો પર કો પર આ નવઘણને બોલાવો.
ના ના
નવઘણ આવશે, તમારી યાદ આવશે,
ગોઠા તું ચો જો તો તાણ
હા તો બસ તારે આવવા દો, હમણાં ખબર
આવશે નવઘણ તમારી.
હું ઘેર નતો તો મને પૈસા લઈ લીધા.
પડશે. ના ના
કહેતો તો મને કે મારે જવાનું હે.
તારે કેવું જ પડે કે.
અને તમે ગટુ ના વિરલ ને તમે શું કરવા આયા હતા હોય?
એટલે અમે તો હોય અવાજ ઓભળીને આયા કે કોણ લડાય છે હોય.
એટલે કોણ લડાય છે? તમે કોણ આયા ઉડી?
ઓહો, અમે ચો લડાશે? અમે બે વાતો કરતા હતા, ના આયા બખાડો કરવા.
વધના બોકડીએ શું કરી? થોડ થોડ સરતા હોય વાળી વાળી ફરી વધના બોકડે
ના ના
લ્યો ના ના
અમે કોઈ બધા બોકડા નહીં ભાઈ
ડોમરે એવું કોઈ છે નહીં.
હલાવો પૈસા હલાવો જુઓ.
વાળી તો પાછા નકર અમે ભાઈ ફેસલા જ છે હોય તો.
વધના બોકડિયા જ છો ને તમે. ગટુ તને નહીં કીધું હો, તું રીમત ચલાવજે પાછું.
એટલે આ રેવા દે ને જાકે હોય છે.
મને ના કે મારા ભાઈને તો કીધું કે
લાવ પતંગ.
બધા તમે બે એક ના એક જ છો, તું એ વળી તાર ચો ઓછો હે.
હું વળી એમ કહેતો કે પચાસ રૂપિયા હલવરા હવે નહીં હલવરાવા હાય
વાપરે ઓલા રૂપિયા
તાણે તું એ ગણ જો ઓછો
કે જો તાણે.
ઓલા રૂપિયા ના લાવે ઓલા તો બાજુ લઈ દો.
હે.
હડો તાણ વિરલ, આપણે હડો,
આપણે હડો, અમારે
હા, જતા રહો.
નહીં હલવરાવા.
કોઈ અમે તો હેડ્યા,
હડો.
હા હા, તો તમારે તમારે ઘેર જો,
અમારે તો કોઈ એવું છે કોઈ, અમે તો
હા,
તમારે ઘેર જો.
હેડ્યા.
હેડો.
હેડે અમે તો.
એટલે આપણે પચાસ રૂપિયા નહીં જોતા, અમારે નહીં જોતા તમારે પચાસ રૂપિયા.
સારું જો. ના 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 ના, ઉભા રહો ઘડી વાર ઉભા રહો, હમણાં હાલ ખબર પડશે. ના ના,
કોણ આવે છે તે હવે ખબર પાડશો.
તો તમે નતા કહેતા કે નવઘણ આવશે?
અહો કાળુબા,
અહીં આયા નવઘણ, પૂછી લ્યો, પૂછી લ્યો નવઘણ છે.
આ એ નવઘણ ઉભા રહો.
અરે હું જુલા તમારા રોજના બખાડા ને બખાડા હોય છે.
લે નવઘણ આય, બેસ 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 બેસ.
કોઈ દાડો શાંતિ હોય તો તમારે હોતી જ નહીં.
શું બખાડા છી? અલ્યા કોઈ બખાડા નહીં, બેસ હોય બેસી તું.
શું શું કરવાનું હે?
નવઘણ મારા ઘેર આયા કે ના આયેલા?
હું કહેવા આવ્યો તો ને, આવ્યો તો આવ્યો તો એ ખબર નહીં તમારે.
આયા હતા ને? મારો ગોઠો કોઈ હાજર હતો?
આ છોકરો હતો એ ખબર હે.
હા, તમે શું કહ્યું? ગોઠાને લ્યો પચાસ રૂપિયા આવી ગયું.
ગોઠાનું નહીં બોલ્યો ભાઈ, ગોઠાનું નહીં બોલ્યો.
એટલે તમે એ શું તાણી યાર દોઢું દોઢું બાપો
એટલે વાત કહો, આ ડોમરો છે ને થોડું પીધેલા છે.
હું કારુબા ગોઠાનું નહીં બોલ્યો. મેં એમ કીધું તું આ શું કીધું, લે પચાસ રૂપિયા પતંગો લાવજે એમ બોલ્યો. મેં એમ બોલ્યો ને એટલે ગોઠા ના તો મને ખબર છે કે આ ડેફરા છે આ રહ્યો. હું તો આમ તો આલું ના.
જો ગોઠા ભાઈ
ફુવારા છોડ.
હવે કાળું કાળું તું કે હવે આ શરમ વગરના.
લ્યા જો લ્યા મોન વગર બોલે.
અલ્યા ના બોલ્યા તારે.
આવરા આજને આલ્યો હમણે.
હા ભાઈ,
તે પચાસ રૂપિયા આલી નવાઈ નહીં કરી હો.
હા
શું કે તારા બાપ ને બે તને આયા છોકરા કન છોકરા ના આલ્યા, તને નહીં આલ્યા
આ તો ઈ તો એને ચોટ લઈ દીધા, મને નહીં જોતા પચાસ રૂપિયા.
હા, તાણી પછી
તો શું કા લ્યા
લે,
ના
દીકરા કરી રહ્યું હે,
ના ના.
લેવા નહીં.
કાળું
કરી રહ્યું હે.
એટલે આ
લેવા તો આવી તું તારા
એ
હવે કળ કરો કળ
બાપ ને બે લેવા તો આયા તો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
કરો, તમે તો ગોમ ગજવાળ્યું.
આ કાળું કે
ગોમત ગજવાળા કે તાણ શું કરો?
આ તો પચાસી અને પચાસ હજાર તમે તો અમારા ઘરની આબરૂ લઈ જો લ્યા.
લે લે પાંચસો રૂપિયા તાર જોતા ચાલુ લે.
ના મારે શું કરવા હી?
ઓ લે લે લે
લે લે તાજો તારા આજે કરવા દે, લે હું આલું લે લે.
અલે લે લે રે લે લે
આ લે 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 ગોઠા હેડ હેડ આપણે તો હેડ.
લે એમ તો તો લઈ
જો છે કે એમ તો સાથી ના હે લે.
લે સોલ લે લે
ઓવે અલા બસ લે, અલા બસ.
અલ્યા એ હો લ્યા, હો હો હો, કાળું ના લ્યા સોડા એટલે કે મરી જાય યાર.
અલ્યા અલ્યા નવઘાણી તો અલ્યા કરી લ્યા.
અલ્યા નેટ મહેનત નહીં, નેટ મહેનત નહીં
ઓવે હા,
ના ના, પૈસા લેવા હે જો કે પૈસા લેવા હે,
તો લઈને જાય.
અલ્યા નહીં લેવા પૈસા હોય ને આપણે
નહીં જોતા આલો
લો પૈસા લો.
આપણે પૈસા પૈસા નહીં જોતા અમારે.
પૈસા.
ના ના,
એ રોઈ ગયું, રોઈ ગયું. નેકર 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 નેકર.
નવઘણ તું તો લાજ બસ. અલા બસ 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 બસ.
લે એ લે કાળું ઉભો થાજે, લે કાળું ઉભો થા, પેલા
અલા બસ બસ. અલ્યા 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 બસ અલ્યા અલ્યા અલ્યા
જતો રે લ્યા, જતો રે લ્યા.
ઉભો થા.
અલ્યા કેમ કરો અલ્યા
બેજો તમે બેજો લે.
એ રોઈ ગયો. એ મુજે ડ્યુ ડ્યુ કે લે
હા હા
બીએ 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 બીએ
ડ્યુ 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 કે ડ્યુ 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 ડ્યુ.
અરે ડોમરાજી તમે જો હેડો.
હેડજો, આપણે પૈસા જોતા જ નહીં એના.
કે પચાસ રૂપિયા લેવા આયા લે લે લેતો લેતો જો નહીં લે.
મિલા તો પૈસા લેવા હતા જ્યાં કે કાળો તું હવે શું કહેતો હતો?
હા
આ બધા બખાડા મેલ તું.
એટલે આ હું એમ કહેતો હતો કે હું હાલ નવરો નહીં, પેલી પાંચ ધિરાણ યોજના હે ને એના માટે ફોર્મ ભર્યું બધા, ત્યાં હું એમાં ફોર્મ ભરવા જઉં છું.
હા હા હા, હવે અલ્યા એ પાંચ ધીરણ મારે તો બાકી છે અને પેલું જમીન ધોવાણ વાળા પૈસા મળતા હતા કોક હમણે.
હા, જમીન ધોવાણ નહીં મળતા હતા.
ઓય પણ કોક ફોર્મ ભરવાના કાગળિયા કરવાના.
નવઘણજી તમે હે ને આ પાંચ ધિરાણનું ફોર્મ ભરો અને કિસાન યોજનાનો લાભ લો.
બોલો બોલો. ઓય
ભાઈ બધા લે તમે નહીં લઈ કરો, વાત કરો તમે.
હોવે
એ શું કા તાર જાવ જાવ પતંગ ચકાવા જાવ જા.
તો અમે તો નક્કી કર્યું.
પેલા આવે તો ઉડીને આવતો રહેજે.
હો જા મિલે, હો મિલન તું જા પતંગ ચગાવજે.
ને પેલો અરે પેલો આવે ને ગોઠિયો ગોઠિયો તો ઈટારા છો જે ભોડા મીટારા. શું કીધું જાય.
અને હું શું કહેતો હતો કાળુ તને, હવે આપણે છે ને કાલ બે જણા જ
બોલો.
એ એ બે જણા તો મારે આવવાનું છે.
એટલે હારું લઈ જા તમને.
હા એમ.
તો આપણે કાલે સવારે જ ત્રણ જણા અને ફોર્મ બીજું ભરી કાગળિયા કમ્પ્લીટ કરતા આવીએ.
હા બરોબર.
અને જે પૈસા આવી લ્યા એટલા મજરે ના આવી કોઈ બી કોમમાં આપણે,
હા, પણ સરકાર સહાય આલે છે તો કોઈ.
તો સરકારના પૈસા એ આપણે વાપરવા આવી પછી.
હા તાર.
અરે હવે.
હા, તને વાજ્યું તો નહીં એમ?
ના વાજુ ચો વાજુ, પણ દસ હજાર નો ફાયદો છે હોય, દસ હજાર નો ફાયદો.
હા, સનો એ દસ હજાર તું એમથી કેવો ફાયદો કરીને આવ્યો હોય?
તો નવધાન તાવ નહીં ઈ મારા ઉપર પડે ને એવો ફોન પડતો ફટાફટ ગુજામ ઢાલ લીધો.
હોવે, હા હા, એટલે હોવે ના, તું તો કોમ સારું કર્યું હે, એટલે વેચી મારશે.
જુઓ જુઓ હે ને. હમ હા હા
હો, કોકના આવે ને તો હાલ દેવો હોય. હોવે, તું તો બાપ કરતે દીકરો હવા આવ્યો ને એકલે લ્યા.
તાણી માં ગાડી પણ
શું વાત છે? ખરો ખરો. હા, તો હેલ્યા
તો આપણે પીર્યું છે તે બોર બંધ કરવા જવું, આમ ફોન છે નહીં.
ફોન નહીં એમ?
ઓવે,
તો ફોન રાખતા હોય તો તાણે
આ ફોન વડે હમણાં ફૂટી ગયો તો નવો લાવવાનો વિચાર છે.
એવું છે.
ઓવે,
તો મારા કન નવો ફોન જ છે.
વેચવાનો હોય
નવો છે તો બતાવજો.
હવે અરે જુઓ, હમણાં આ તો હમણાં જ લાવ્યો છોકરાને.
ઓ, શું ભાવ
હમણાં જ લાવ્યો હોય પંદર હજાર વધારે નહીં.
શું ભાવ કહો? મને એટલા ના હોય યાર,
એટલા ફાઈવજી ફોન પણ પાહો.
ફાઈવજી હોય દસ
હેડો દસ દસ ચાલજો, હેડો જવા દે જવા દે દસ.
હા દસ હાલો, દસ હાલો.
આઠ આલ્યો, આઠ આલ્યો.
હા તો આઠ હાલો.
હેડો આઠ તો આઠ, હેડો ને ચાલશે, હેડો આઠ.
હજુ તો અમે મારે ફોન નતો કે.
હા,
પણ કાર્ડ લાવજો રો બા નવું.
હા, એ તો લાવશે રૂ.
એ તો તારે શું આપણે શું જો કોમી એને લાંબુ લાવી ને કોઈ.
લો આઠ હજાર પૂરા ગણી લો રા.
હા
હારું તો હું જઉં હવે.
ઉભા ગણવા દો.
હા, થઈ રહ્યા થઈ રહ્યા રે.
હા પાંચસો રૂપિયા વાપરો તારો.
હા, હાલો છો પછી હેડ ને હેડ હેડ તું તાર મને કહેતો ના પાછા. હવે પાછા હવે તું કહેવાનું નહીં.
સારું કોઈને નાખો. આપણે આઠ હજાર નો ફાયદો છે અમો લે નાખો.
હા, ફાયદો જ થયો કે તાને શું? જય માતાજી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરવાનું તો ભૂલજો જ મત.
હા, મારું મડણ.
હા.
હા.
હા.